પાલનપુર સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળની 50 વર્ષ પૂર્ણ થતાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સંસ્થા દ્વારા 1 લાખ છોડ વાવી સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવામાં આવનાર છે. જેના ભાગરૂપે આજરોજ પાલનપુર સ્વસ્તિક હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને છોડ આપવામાં આવ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓએ પણ સ્વેચ્છાએ કેટલા છોડ વાવીને ઉછેર કરશે તે બાબતે ફોર્મ ભરી સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સેવક બંધુઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સંસ્થાના પ્રમુખ રમેશભાઈ પટેલ તેમજ જુદી જુદી શાળાના પ્રિન્સિપલ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારી શાળાએ 1 લાખ વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો છે. અમે પણ ઘરે જઈને વૃક્ષ વાવીશું અને અમારી શાળાએ અમને વૃક્ષ આપ્યા છે.
અમારી શાળાના 50 વર્ષ પૂરા થયા હોવાથી સુવર્ણ જયંતિને અમારી શાળાએ 1 લાખ વૃક્ષ વાવવાનો નિર્ણય કર્યો છે. તેથી અમે દરેક વિદ્યાર્થીને 1 લાખ વૃક્ષ વાવવાનો નિર્ણય લીધો છે. તેઓ અમારા
આજે અમારી શાળામાં 50 વર્ષ પૂરા થયા છે. સુવર્ણચંદ્ર પાટીદાર તરફથી આજે અમારે કમસે કમ 1 લાખ વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો છે. આજે અમે ઘરે જઈને કમસે કમ 10 વૃક્ષો વાવીશું અને બીજા જોડે પણ 10 વૃક્ષો વવડાવીશું.
અમારા સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુર ને 13/8/1975 જરૂરિયાતમંદ બાળકો અને સમાજના બાળકો અને દરેક સમાજના બાળકોને સાથે લઈને એમને અભ્યાસ, ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે, સંસ્કારયુક્ત, એ માટે દાતાઓના સહયોગથી આ સંસ્થા શરૂ કરી હતી. આજે એને 50 વર્ષ એટલે કે સુવર્ણ જયંતિ ઉત્સવની ઉજવણી કોઈ એકાદ દિવસ કરે, પણ અમે એકાદ દિવસ નહીં પણ એક વર્ષ દરમિયાન સતત આવા સેવાકીય 50 સેવાકીય કાર્યક્રમો અમે કરવાના છીએ. પહેલો એમની અંદર અમે દરેક બાળકોને એક ફોર્મ આપ્યું હતું કે તમે આજુબાજુમાં કેટલા વૃક્ષો વાવશો, સંકલ્પ લેવડાવ્યા છે ફોન નંબર સાથેનું, આપ જોઈ શકો છો. તો એની અંદર અમારા 50 વર્ષ નિમિત્તે 1 લાખથી વધુ વૃક્ષો વાવવાનો એક વર્ષની અંદર અમારા સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ, સમાજના ભાઈઓ, બહેનો, ગામના આગેવાનો, ખેડૂતો સાથે અમારા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના સગા સંબંધીઓ સૌ ભેગા મળી અને 1 લાખ વૃક્ષો વાવવાનો અમે નેમ લીધો છે અને એક સંકલ્પ આજ રોજ લીધો છે. સાથે સાથે અમે આ જે સંસ્થા છે એ શિક્ષણની સાથે શિસ્ત, સંસ્કાર, સમય પાલનતા અને ભારતીય સંસ્કૃતિનો વારસો જળવાય તેવું શિક્ષણ આપવાની સાથે સેવા ભાવનાથી પણ કામ કરી રહી છે. આપે જોયું હશે કે કોરોનાની મહામારી આવી ત્યારે આખા ગુજરાતમાં એક જ સ્કૂલ એવી હતી કે જેણે કોરોના સમયમાં પણ હોસ્પિટલ ચાલુ કરી અને 1215થી વધુ દર્દીઓની સેવા કરી. એવી જ રીતે વચ્ચે એક સ્કીમ આવી હતી કે કોરોનામાં મા બાપ એક્સપાયર થઈ ગયું હોય તો એને 3000ની સ્કીમ હતી. તો આખા જિલ્લાનો કેમ્પ અમારા શિક્ષકો અહીંયા બેસી બધું કામ, રજાના દિવસે પણ આખો કેમ્પ અહીંયા કરી અને આજે જે આખા બનાસકાંઠા જિલ્લામાં જે 3000ની માસિક જે સહાય મળે છે એની અંદર 98% કામ તો આ ભૂમિ ઉપરથી થયેલું છે. એટલે આ સંસ્થા સેવાકીય ભાવનાથી કામ કરી રહી છે. એના 50 વર્ષની ઉજવણી નિમિત્તે આજે અમે દરેક બાળકને વૃક્ષો આપ્યા છે. હજી ગામડે ગામડે જવાના છીએ અને આવા એક વર્ષની અંદર 50થી 50 સેવાકીય કામો કરવાના છે.
આરોગ્ય સેવાનો નવો યુગ હવે શરૂ થાય છે. ડોક્ટર અભિષેક ચૌહાણના નેતૃત્વ હેઠળ અમૃત કિડની અને સર્જિકલ હોસ્પિટલની શરૂઆત થઈ રહી છે. ડોક્ટર અભિષેક ચૌહાણ, કે જેઓ 10,000થી વધુ સફળ સર્જરી અને 10 વર્ષનો અનુભવ ધરાવે છે, કે જેઓ ગોલ્ડ મેડલિસ્ટ યુરોલોજિસ્ટ અને કિડની ટ્રાન્સપ્લાન્ટના સ્પેશિયાલિસ્ટ છે. તેમના સાથે છે ડોક્ટર ખુશ્બુ એ ચૌહાણ, એનેસ્થેશિયા અને આઈસીયુ નિષ્ણાત, અને ડોક્ટર સ્નેહા એલ ચૌહાણ, ન્યુરોફિઝિયોથેરાપી નિષ્ણાત, સાંધાના દુખાવા, કમરના દુખાવા અને નસના રોગોમાં વિશેષ અનુભવી. વિશિષ્ટ ઉપસ્થિતિમાં આદરણીય ગુરુજી ડોક્ટર નિલેશ કુમાર જૈન અને વિશેષ અતિથિ ડોક્ટર નયન સ્વામિનારાયણ. સરનામું છે અમૃત કિડની અને સર્જિકલ હોસ્પિટલ, મેડિપોલિસ, એફ બ્લોક, બીજો માળ, ડીસા હાઈવે. અમારી આ આરોગ્ય યાત્રાનો હિસ્સો બનો.